आज पूरी दुनिया में चर्चा हो रही है कि भैया कार्बन बचाओ ठीक है पब्लिक ट्रांसपोर्ट को बढ़ाओ ठीक है पानी का वेस्टेज कम करो क्यों हो रही है भाई इसका कारण है आज हम जो तो जी रहे हैं आज हम जो तो यहाँ पे रहते हैं आप अपने बच्चों का सोचिए आज आप नोटिस कीजिए आपके खुद के वातावरण में जब गर्मी होनी चाहिए तो सर्दी होती है जब सर्दी होनी चाहिए तो बरसात होती है

वो हमसे बहुत आगे हैं। अगर आप डेवलप्ड कंट्री और हमारी विकासशील कंट्री की बात करो विकसित देश विकासशील देश की बात करो दोनों में बहुत फर्क है विकसित देश सब कर करा के बड़े हो चुके हैं ठीक है ना विकासशील देश परेशानी को समझते हुए आपकी बातों को समझते हुए इसको कैसे डील करना है इस सुविधा को इस बात को कैसे हल करना है उसके ऊपर बैठ के बात करेंगे बट आज जो तो मेन मुद्दा मैं चाहूंगा

महत्वपूर्ण शिक्षा सबसे बड़ा हथियार होता है हमारी पीढ़ी हमारे भाइयों लोग जितना ज्यादा पढ़ेंगे जितना ज्यादा समझेंगे अपने यहाँ दो चीजें बोली जाती है ना एक बुरी होना एक पढ़ा लिखा होना दोनों होते हैं ना तो जब ये पढ़ा लिखा अनुभव से बुरी हो जाता है तो बात अलग हो जाती है खाली गुड़ी होना उतना इम्पोर्टेंट नहीं है पढ़े देखिए જા જ્યા ہوا નારી શિક્ષા પર બહુત અરે જોર ચલ છે ઠીક હે જે એ પરિવર્તન ઉસી તરહ પરિવર્તન આસ્ક રીડી નારી શિક્ષા કે અગર આપ નોર્મલ દેખે તો કરને એવું છે કે અમે લોકો જે દાણા દાણા એને કટિંગ કરીને કાઢી દઈએ અને કરી દઈએ અને પછી એને વેક્યુમ ડ્રાય કરવામાં આવે અમે લોકો મોર ધેન 180 આઇટમ એક્સપોર્ટ કરીએ છીએ અને બધી પ્રોસેસ આઇટમ બધી સર્ટિફિકેશન આ કંપની દ્વારા છે એટલે કહેવાનો મતલબ કે પહેલા તમે ઓર્ગેનિક સર્ટિફિકેશન કરાવો છો ફાર્મરો સાથે જઈને એટલે હું એવા સાથે બી જોડી શકું એટલે તમે તો પહેલા એક પ્રોગ્રામ કેવું છે કે પ્રો સીહે કારણ કે તમારા બોબ અને અડા કઠોળ કોઈ પણ કોરા હોય એ ઘરમાં વર્ષે 20 થી 25% બગડી જાય છે સડી જાય જો અમે ગામા કરીએ તો બે વાર સુધી બગડે નહીં આને કે

અને એ અને એને ત્યાં એનો અમે જે ચાલુ કર્યું કે ની આઈએસ સર્ટિફાઈડ કરેલી છે એ કંપની ત્યાં ગામા કરવા માટે પ્રોમ્બે મોકલે એ માલ ને અને ત્યાં અઢી ત્રણ મહિના લાઈનમાં માલ પડી રહે ત્યારે ગામમાં થાય એટલો સ્ટોક રહેતો જ્યારે અબ્દુલ કલામ સાહેબ રાષ્ટ્રપતિ બન્યા એ સાયન્ટિસ્ટ હતા એટલે એમને ડિસાઇડ કર્યું કે આ પ્રોજેક્ટ જે કંઈ ચાઇનાની વિઝિટ કરી ત્યારે ત્યાં ચાઇનામાં ટુ સેવન્ટી પ્રોજેક્ટ હતા તે એમને એવું વિચાર્યું કે ભઈ જો ત્યાં જાલતું જક કેમ ના કરી લે દરેક સ્ટેજમાં એક એક આપવાનું નક્કી કર્યું છે કેટલા રૂપિયા બરાબર કેટલા રૂપિયા કિલો છે ભાવ છે ના છે બહાર વેચવા આપણો દેશ જ વાળો દેશ છે બરાબર છે એને સારી સારી વસ્તુ આપો અત્યારે તમે જીગર બેન કો જો બે કેટલા કોન્ટેક્ટ તમારી પાસે લોકોના ફોન આવે છે કે મારા સારું આવે એ ભાઈ તો કે ના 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 એવું છે જ નહીં મન કા કામ કરતો અમારું તો મજા આવે બાર એક કરવા મેં કરે બરાબર છે ના એ દે હવે તો મોડા સવારાના જે કરે છે ને શ્રીકાંત બેનો કામ આવે છે હવે અમે

શાકભાજી કેટલા એક્સપોર્ટ થાય છે તો જીગરભાઈ બી ખબર છે પણ સાહેબ આજે એસી એક્સપોર્ટ બોમ્બે થી બોલે છે તમને કઈ રજી સિઝન કરે એના ખાઈ દીધું કેવું પણ એમાં આપણે આપણો ચાલુ આપણો પ્રોગ્રામ તો એ ચાલુ છે તમે સર્ટિફિકેશન આવે કોને કોને ઇફેક્ટ કરી કે બી કે ગામા કરાથી કે ઇફેક્ટ થાય ના ના બનાવ્યા પેલું શરૂઆત કરી ઇઝરાયેલી ખાય એપલ બોર્ડ જમરૂ એમાં અત્યારે ખાલી બે વસ્તુ રહી ગઈ જમરૂ અને ડ્રેગન ફ્રૂટ ને બે બાકીને બધા ક્રોપ આપણે કાઢી દે કેમ કાઢી નાખ્યા પછી ઓર્ગેનિકમાં જવું હોય ઇઝરાયેલી કેરી વેચી ને તો તે દિવસ મેં રિપ્લેસમેન્ટ નહીં આપ્યું કોઈ નહીં બગડી તો તમે બગડી ગયા બે હજાર સત્તરમાં આ એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અને યુનિવર્સિટીના અધિકારીઓ એ લોકોને વાત કરી કે આવું થયું છે તો કે રિપ્લેસ આપવાની શું કરવું પડે તો ચાલો શરૂઆત થઈ હવે બે હજાર સત્તરમાં ટન કેરી એની વેચાણ હતું નવ પાંચ કે છ ટન એક ટન મેં ગયા વર્ષે મારું હતું પંચાવન ટન એની અમે ત્રણસો કિલો કેરી રિપ્લેસ કરી હતી એક કિલો ને ત્રણસો કિલો સાતસો કિલોની આવી સાતસો કિલોમાં આપણે કેવી કે ભાઈ જે રીતે કસ્ટમર ફોટા મંગાવીને ભાઈ ફોટા મોકલો હું છે તમને બી ખબર

મને Google Pay અથવા NFC થી પેમેન્ટ ને દે અથવા તો લેવો પણ છે એમ કોમ જાવ હું રિપ્લેસ કરી દઉં હું પોતે એ રૂલ અત્યારે જો કાલે હું 4 દિવસ ફેર હતો GBPS પર હું ફેર માં જતો ચા એટલે મારો સ્ટાફ ઉખેડો છે મારા પાસે સ્ટાફ પર કોઈ કે આવીને એમ કે કે હું એક્સપોર્ટર જો કે મને મોહતો થી હું બને તો હું લોકલ માણસ આવી ગયો એને વધારે માનદ મત એની પાસે જાય કે એ બીજા દસ્તાવેજ વાત કરે

બીજું કે એકલા 100 માણસને બોક્સ વેચેલા એ બીજા 200 ને કે કે તમે આની પાસે કેરી લો એટલે એક્સપોર્ટ કો ચાહે કેવાની છે એટલે આપણો ગ્રાફ ના હોતે એટલે બને કા હોજો લોકલ ને પ્રીફર કરો એક્સપોર્ટ કો લેવા પર નથી આપણે એવું જરૂર નથી અને મારું કરે ફેસબુક નું પેજ છે તમે જોજો ફેસબુક નું પેજ ખોલીને આજે સમજણ કરી લેજો મે 100 ડબ્બા શરૂઆત કરેલી અત્યારે 2200 ડબ્બા રસ્તા માં પડેલા પડે છે અને પાવડર બનાવવાની શરૂઆત 1 કિલો થી કરેલી અત્યારે 130 કિલો પાવડર છે या कॅन्युलेशनमध्ये आपले फेरूजोय जाऊल छे कॅन्युलेशन मधले आपणने बणा बडा बेनिफिट मोळेला आणि आ बडा मा सेल्फ डेस्क पावडर ची पीआयडी ची बात करतो की फ्रीज ड्राई टेक्नोलोजी ने यूज़ करतो या फ्रीज ड्राई कुंडी जात नाही करते कुंडी जॉब वर ठेवतो आपले काही मशीन घेवण्याची जरुरत नाही ऑटोमॅटिक बडा गणा बडा आवी 10 ने पेका करो बाकीनी सरळ सरळ काम कर आपण मी तो काही किधोम की बरे गोल लेवणो तो ने 20 जणा बाय आम्ही घेया तर काय 20 जणा वच्चे लेवणो तो कितरो 40 तर 40 नु 20 जण हे कसं करले नेमाणी वारे आपले गोवाय पसारत दिली. इने भी सावधतेस केम चुकवा के भाई एरी पहाय जे एणा सेडी जे तो ऑरगॅनिक रिऍक्टिव पक्वली. बेस डीकंपोझिशन ने बतण उपयोग करीन કેરીનો પાવડર હા જર્મન બીઓ તેના ટાર્ગેટ કરું મને કોઈ કામ લઈ જાય બીજા વાત કરે અને એક એ છે એક્સપોર્ટર માં કરે આપણે છે એક્સપોર્ટ માં જોવું છે